નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ ચુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. મિત્રો, આજે વાત કરવાની છે કે કપાસના પાકની અંદર સંકલિત ખાતર વ્યવસ્થાપન કઈ રીતે કરવું, એટલે કે પાયાની અંદર કયા કયા ખાતરો આપવા જોઈએ એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. હવે મિત્રો, કોઈ પણ પાકની અંદર ખાતર વ્યવસ્થાપનની વાત આવે ત્યારે આપણી જમીનનો નમૂનો લઈ અને જમીનનું રાસાયણિક પૃથ્થકરણ છે લેબોરેટરીની અંદર કરાવી લેવું જોઈએ અને એની અંદર જે ભલામણો આવે, એની અંદર જે પોષક તત્વોની ઉણપ આવે એના આધારે આપણે ખાતરનું આયોજન છે કરવું જોઈએ. પરંતુ કપાસના પાકની અંદર સંકલિત ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો એક એકર દીઠ એટલે કે ચાલીસ ગુઠ્ઠાની અંદર પચીસ કિલો ડીએપી, ડીએપીની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ એટલે કે અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે છે અને મ્યુરેટ ઓફ પોટાશ પચાસ કિલો એટલે કે ચાલીસ ગુઠ્ઠાની અંદર મ્યુરેટ ઓફ પોટાશ એ ખાસ કરીને પાયાની અંદર આપણે ઓરીને આપી દેવું જોઈએ. એટલે આ મુખ્ય ત્રણ પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ પોષક તત્વો છે આપણે પાયાની અંદર આપી દેવા જોઈએ. મિત્રો, ત્યારબાદ બીજી ભલામણની વાત કરીએ તો બીજી ભલામણમાં ડીએપીની જગ્યાએ તમારે જો એસએસપીનો ઉપયોગ કરવો હોય એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરવો હોય તો અઢી વીઘાની અંદર પચીસ કિલો અને એની સાથે એમોનિયમ સલ્ફેટ એ અઢી વીઘાની અંદર પચીસ કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ પચાસ કિલોના ભલામણથી તમે પાયાની અંદર ઉપયોગ છે કરી શકો છો. મિત્રો, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ એ પહેલાં આપણે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે રાસાયણિક ખાતરનો ફાયદો ત્યારે જ મળશે જ્યારે આપણી જમીનની અંદર સેન્દ્રિય તત્વો હશે. હવે આ સેન્દ્રિય તત્વો માટે આપણે એક એકર દીઠ એટલે કે ચાલીસ ગુઠ્ઠાની અંદર સારું એવું ગળતિયું ખાતર બેથી ત્રણ ટન આપવું જોઈએ અને એ ના મળે તો એરંડીનો ખોળ છે એ અઢી વીઘાની અંદર પચાસ કિલોના ઉપયોગથી આપણે પાયાની અંદર આપી દેવું જોઈએ. મિત્રો, આ થઈ એ કપાસના પાકની અંદર સંકલિત ખાતર વ્યવસ્થાપનની વાત. જો આ રીતે ખાતર વ્યવસ્થાપન કરવામાં આવે તો સારું અને ગુણવત્તાભર્યું ઉત્પાદન છે આપણે મેળવી શકશું. મિત્રો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.